રાજકોટ શહેરમાં હેલ્મેટ ડ્રાઈવની શરૂઆત કરવામાં આવી છે. હેલ્મેટ ડ્રાઈવની શરૂઆત એટલા માટે કરવામાં આવી છે કારણ કે અત્યારે આપણે જોઈએ છે કે બહુ બધા અકસ્માતો થતા હોય છે અને એને ધ્યાનમાં રાખીને રાજકોટ પોલીસ દ્વારા હેલ્મેટ અનિવાર્ય છે, પહેરવું જરૂરી છે, તેને લઈને ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. જે પણ કોઈ હેલ્મેટ નથી પહેરતું તો તેને દંડ આપવો પડશે તેવું પણ કહેવામાં આવ્યું છે અને સાથે સાથે જે લોકો હેલ્મેટ પહેરીને નીકળે છે તેમને બિરદાવવામાં પણ આવે છે. પરંતુ આ બધાની વચ્ચે હવે લોક સાહિત્યકાર એવા devayat khavad પણ આગળ આવ્યા છે અને એમને પણ કહેવું છે કે હેલ્મેટ પહેરવું જરૂરી છે. હાલાકી હેલ્મેટ પહેરવું ખૂબ જ જરૂરી છે, પરંતુ અમુક લોકો એવા હોય છે કે જે બાના કાઢતા હોય છે કે ભાઈ અમારે હેલ્મેટ નથી પહેરવું, હેલ્મેટ પહેરીએ તો અમારે માથું દુખાય છે, અમારે હેરસ્ટાઈલ ખરાબ થઈ જાય છે, અમને ગમતું નથી, અમને ગરમી લાગે છે, અમને ગુંગળામણ થાય છે, એવા ઘણા બધા બાનાઓ છે તે લોકો કાઢતા હોય છે. ફક્ત રાજકોટની નહીં, અન્યથા બીજા શહેરોમાં પણ આ પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે કે જ્યાં હેલ્મેટ ન પહેરવું હોય તો બાના તૈયાર જ હોય, નાચ ન જાને આંગણ ટેડા જેવું કામકાજ હોય છે, પહેરવું ન હોય એટલે આપણે બાના બતાવી દઈએ છીએ. પરંતુ રાજકોટમાં જે પણ કોઈ લોકોએ હેલ્મેટ નથી પહેર્યું તેમને ઊભા રાખીને તેમની પાસેથી દંડ વસૂલવામાં આવે છે અને તેમના પર કાર્યવાહી કરવામાં આવે છે. આપણે જોયું કે કોંગ્રેસના જેટલા કાર્યકર્તાઓ છે એ પણ ક્યાંક ને ક્યાંક હેલ્મેટ પહેરવાના મુદ્દાને લઈને એમને એવું કહ્યું છે કે પહેલાં તમે રોડ સરખા કરો પછી હેલ્મેટ પહેરવાની વાતો કરો, તમારી સરકાર રોડ સરખા નથી કરતી. પણ આ મુદ્દે devayat khavad પણ પોતાની પ્રતિક્રિયા આપી છે. સાંભળો devayat khavad જે લોક સાહિત્યકાર છે શું કહી રહ્યા છે.
નમસ્કાર મિત્રો, જય સિયારામ, જય ભારત, જય હિન્દ. હું છું devayat khavad અને આ વિડીયોના માધ્યમથી હું જણાવું છું કે રાજકોટના સિટી વિસ્તારમાં હેલ્મેટ ડ્રાઈવ અત્યારે ઓલરેડી ચાલુ છે, ત્યારે ખૂબ જાહેર જનતા પરેશાન છે, પબ્લિક ખૂબ પરેશાન છે, ત્યારે સરકારશ્રીને વિનંતી કરીએ કે એવો એક સારો રાહતનો નિર્ણય સરકાર લે અને એમાં રાહત મળે. કારણ કે જાહેર જીવન સાથે જોડાયેલો છું, જાહેર જીવનનો માણસ છું, ક્યાંક જવાબદારી અને ફરજ રૂપે આ વિડીયો બનાવી અને સરકારશ્રીને હું આ માધ્યમથી અપીલ કરું છું કે જનતા પરેશાન ન થાય, જનતા હેરાન ન થાય, એવો સરસ મજાનો નિર્ણય સરકારશ્રી, આપણી રાજ્ય સરકાર લે એવી એક મારી નમ્ર વિનંતી છે.